જય માતાજી બધાને. મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી સોફ્ટ અને એકદમ જાળીદાર એવી આજે આપણે રસમલાઈ બનાવશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને જો રેસીપી પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર પણ જરૂરથી કરજો. રસમલાઈ બનાવવા માટે પહેલાં આપણે દૂધને ફાડીને તેમાંથી પનીર બનાવવાનું છે. તો તેના માટે મેં અહીં એક લીટર જેટલા ફૂલ ફેટ દૂધને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દીધું છે. દૂધને પહેલાં મેં ગરમ કરી બેથી ત્રણ કલાક ફ્રીજમાં રાખી ઠંડુ કરી અને પછી તેની મલાઈ કાઢી લીધી હતી. દૂધમાંથી મલાઈ કાઢવી ખૂબ જ જરૂરી છે. જો આમ ન કરીએ તો રસમલાઈ એકદમ રબડ જેવી બનશે. અને જો આ પ્રોસેસ ન કરવી હોય તો ટોન્ડ મિલ્ક આવે છે તેનો ઉપયોગ કરવો. દૂધ ગરમ થાય છે ત્યાં સુધીમાં આપણે દૂધને ફાળવા માટેની તૈયારી કરી લઈએ. તો મેં અહીં બે લીંબુ લીધા છે. હવે લીંબુના બે ભાગ કરી લીંબુનો રસ કાઢી લેશું. લીંબુની જગ્યાએ વિનેગરનો પણ ઉપયોગ કરી શકો છો. લીંબુનો રસ કે પછી વિનેગર જે પણ ઉપયોગમાં લો તે મોટી ચાર ચમચી જેટલો હોવો જોઈએ. હવે લીંબુના રસમાં અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરી દેશું. તો દૂધને ફાળવા માટે મિશ્રણ તૈયાર છે. હવે દૂધને જોઈ લઈએ તો દૂધમાં પણ ઉભરો આવી ગયો છે, તમે જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને બે મિનિટ માટે દૂધને ઠંડુ થવા દેશું. ફક્ત બે મિનિટ જ તે દૂધને ઠંડુ થવા દેવાનું છે, વધારે નહીં. દૂધ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે પનીરને ગાળવાની પણ તૈયારી કરી લઈએ. તો એક બાઉલમાં ચાળણી રાખી દેશું, તેની ઉપર કપડું રાખી દેશું. આ બધી તૈયારી દૂધને ફાળતા પહેલાં જ તે કરી લેવી, કેમ કે જો દૂધને ફાળ્યા પછી આ બધી તૈયારી કરશો તો પનીર રબર જેવું થઈ જશે. તો હવે દૂધને ફાળી લઈએ. તો આપણે જે લીંબુનું મિશ્રણ બનાવ્યું છે તે થોડું થોડું કરી દૂધમાં એડ કરી હળવે હળવે ચમચો હલાવતા જાશું. ધીમે ધીમે દૂધમાંથી પનીર અલગ થઈ જશે. તો દૂધમાંથી પનીર અલગ થઈ ગયું છે. હવે આને આપણે ઠંડુ કરવાનું છે. તો મેં અહીં બરફના ટુકડામાં પાણી એડ કરી એકદમ ઠંડુ પાણી કરી લીધું છે, તેને એડ કરી દેશું, જેથી મિશ્રણ તરત જ તે ઠંડુ થઈ જાય અને પનીર એકદમ સોફ્ટ રહે. હવે પનીરને ગાળી લઈએ. તો આપણે જે ચાળણીમાં કપડું પાથરીને તૈયાર રાખ્યું છે તેમાં પનીરને એડ કરી દેશું. તો પનીર ગળાઈ ગયું છે અને પાણી અલગ થઈ ગયું છે. આ પાણીનો ઉપયોગ લોટ બાંધવામાં, સૂપ, કઢી કે પછી દાળમાં પણ કરી શકો છો. હવે આ પાણીને દૂર કરી દેશું. હવે ચોખ્ખા પાણીથી પનીરને બેથી ત્રણ વાર સારી રીતે ધોઈ લેશું, જેથી લીંબુની ખટાશ દૂર થઈ જાય.
તો પનીર સારી રીતે ધોવાઈ ગયું છે. હવે કપડાની પોટલી વારી આવી રીતે નીચોવી બધું જ પાણી બહાર કાઢી લેશું. પનીરમાંથી બધું જ પાણી કાઢી એકદમ ડ્રાય કરી લેવાનું છે. તો હવે પનીરમાંથી બધું જ પાણી નીકળી ગયું છે. હવે પનીરને થોડીવાર માટે આમ જ રહેવા દેશું, ત્યાં સુધી આપણે ચાસણી માટેની તૈયારી કરી લઈએ. તો એક કઢાઈને ગેસ ઉપર રાખી દેશું. હવે મેં અહીં બસો પચાસ ગ્રામ જેટલી ખાંડ લીધી છે, તેને એડ કરી દેશું અને આ જ વાટકાના માપથી ચાર વાટકા પાણી એડ કરશું. આપણે જેટલી ખાંડ લઈએ તેનાથી ચાર ગણું પાણી એડ કરવાનું છે. આપણે આ ચાસણી એકદમ પાતળી જ તે બનાવવાની છે, કોઈ પણ તાર લેવાની જરૂર નથી. હવે ચાસણીને ગેસની ફ્લેમ મીડિયમ રાખી ઉકળવા દેશું. તો જ્યાં સુધી ચાસણી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે પનીરમાંથી રસગુલ્લા બનાવવાની તૈયારી કરી લઈએ. તો પનીરને એક થાળીમાં કાઢી લેશું. હવે આવી રીતે હથેળીથી પનીરને મસળવાનું છે. તો આપણે પાંચથી છ મિનિટ સુધી પનીરને આવી જ રીતે મસળવાનું છે. અત્યારે પનીર એકદમ દાણેદાર છે, તો જ્યાં સુધી પનીર એકદમ લીસું ન થઈ જાય ત્યાં સુધી પનીરને મસળવાનું છે. તો હવે પનીરને મસળતા પાંચ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને પનીર એકદમ લીસું થઈ ગયું છે. આ રીતે આંગળીમાં લઈને બતાવું તો તમે જોઈ શકો છો કે પનીર એકદમ લીસું થઈ ગયું છે. હવે મેં અહીં એક ચમચી જેટલો કોર્નફ્લોર અને ચપટી જેટલા બેકિંગ પાવડરને ભેગો કરીને લીધું છે. તો આ મિશ્રણને પનીરમાં એડ કરી દેશું અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. કોર્નફ્લોર એડ કરવાથી રસગુલ્લા ચાસણીમાં ફાટશે નહીં અને બેકિંગ પાવડરથી રસગુલ્લા એકદમ ફૂલેલા અને જાળીદાર બનશે. અને જો તમે ફરાળી રસમલાઈ બનાવવાના હોય તો કોર્નફ્લોરની જગ્યાએ તપકીર કે પછી સિંગોડાના લોટનો ઉપયોગ કરવો અને જો બેકિંગ પાવડર અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ અડધી ચમચી જેટલા ખાવાના સોડાનો ઉપયોગ કરવો. તો કોર્નફ્લોર પનીર સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે અને રસગુલ્લા બનાવવા માટે મિશ્રણ એકદમ તૈયાર છે. હવે આપણે આમાંથી રસગુલ્લા બનાવી લઈએ. તો થોડું મિશ્રણ હાથમાં લઈ આવી રીતે ગોળ અને ફ્લેટ રસગુલ્લું બનાવી લઈએ. આપણે અત્યારે રસમલાઈ બનાવવાની છે, તેથી આવી રીતે ફ્લેટ રસગુલ્લા બનાવવાના છે. પરંતુ જો તમારે રસમલાઈ ન બનાવવી હોય તો ગોળ રસગુલ્લા પણ બનાવી શકો છો. તો બધા જ મિશ્રણમાંથી આવી જ રીતે રસગુલ્લા બનાવી લેશું.
તો બધા જ મિશ્રણમાંથી રસગુલ્લા બનાવી લીધા છે. એક લીટર જેટલા ફૂલ ફેટ દૂધમાંથી મારે અહીં મીડિયમ સાઇઝના તેર રસગુલ્લા બન્યા છે. અને જો તમારે વધારે પ્રમાણમાં રસમલાઈ બનાવવી હોય તો બધી જ સામગ્રીનું માપ ડબલ કરી દેવું. હવે ચાસણી જોઈ લઈએ તો ચાસણી સારી રીતે ઉકળવા લાગી છે. રસગુલ્લાની ચાસણીમાં કોઈ પણ તાર લેવાનો નથી. આ ચાસણીને એકદમ પાતળી જ તે રાખવાની છે. તો હવે આપણે જે રસગુલ્લા બનાવ્યા છે તે એક એક કરીને ચાસણીમાં એડ કરી દેશું અને ગેસની ફ્લેમ ફૂલ જ તે રાખવાની છે. તો બધા જ રસગુલ્લા એડ થઈ ગયા છે. હવે કઢાઈને ઢાંકીને દસ મિનિટ સુધી રસગુલ્લાને ચાસણીમાં ચડવા દેશું અને રસગુલ્લા બનાવવા માટે પોળા વાસણનો જ તે ઉપયોગ કરવાનો છે. હવે રસગુલ્લા ચડે છે ત્યાં સુધીમાં આપણે રસમલાઈ માટે રબડી બનાવી લઈએ. તો રબડી બનાવવા માટે વજનવાળી કઢાઈને ગેસ પર રાખી દીધી છે. હવે મેં અહીં છસો એમએલ એટલે કે અડધા લીટર કરતાં થોડું વધારે ફૂલ ફેટ દૂધ લીધું છે. રસગુલ્લા અને રસમલાઈ બનાવવા માટે ફૂલ ફેટ દૂધ અથવા તો ભેંસના દૂધનો જ તે ઉપયોગ કરવાનો છે, ગાયના દૂધનો ઉપયોગ નથી કરવાનો. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દેશું. હવે મેં અહીં સાતથી આઠ તાતણા કેસરના લીધા છે, તેને દૂધમાં એડ કરી દેશું. સાથે પિસ્તા અને બદામની કતરણ કરીને લીધી છે, તેને પણ એડ કરી દેશું. અને સો ગ્રામ જેટલી ખાંડ લીધી છે. ખાંડનું પ્રમાણ સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. હવે ચમચાથી સારી રીતે હલાવતા રહેશું, જેથી દૂધ તળિયે ચોટે નહીં. આપણે જે છસો એમએલ દૂધ એડ કર્યું છે તેમાંથી સો એમએલ જેટલું દૂધ બળી જાય ત્યાં સુધી દૂધને ઉકળવાનું છે. આ રબડીને પણ પાતળી જ તે બનાવવાની છે. જો વધારે ઘાટી રાખશો તો રસગુલ્લાની અંદર સુધી રબડી નહીં જાય. તો જ્યાં સુધીમાં રબડી ઘાટી થાય છે ત્યાં સુધીમાં રસગુલ્લાને જોઈ લઈએ. તો રસગુલ્લાને ચડતા દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે રસગુલ્લાની સાઇઝ પણ પહેલાં કરતાં ડબલ થઈ ગઈ છે. હવે ચમચાથી રસગુલ્લાને હળવા હાથે પલટાવી દેશું અને બે મિનિટ સુધી રસગુલ્લાને હજુ ચડવા દેશું. જો તમારે રસમલાઈ ન બનાવવી હોય અને ફક્ત રસગુલ્લા જ તે બનાવવાના હોય તો આ સમયે તમારી પાસે જો કેવડા વોટર કે ગુલાબજળ અવેલેબલ હોય તો એક ચમચી જેટલું એડ કરી દેવું. તો હવે રસગુલ્લા સારી રીતે ચડી ગયા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને કઢાઈને ગેસ પરથી નીચે ઉતારી લેશું. અને હવે રસગુલ્લાને ઠંડા કરી લઈએ, જેથી રસગુલ્લા એકદમ ફૂલેલા અને જાળીદાર જ તે રહે. તો તેના માટે મેં અહીં તપેલીમાં બરફના ટુકડા લીધા છે.
હવે ચમચાથી ચાસણીને બરફ ઉપર એડ કરી દેશું, જેથી ચાસણી તરત જ તે ઠંડી થઈ જાય. અને હવે બધા જ રસગુલ્લાને પણ ઠંડી ચાસણીમાં એડ કરી દેશું. તો બધા રસગુલ્લા એડ થઈ ગયા છે. હવે રસગુલ્લાને એક કલાક સુધી આ જ ચાસણીમાં રહેવા દેશું. તો આ રસગુલ્લાને તમે આમ જ પણ ખાઈ શકો છો અથવા તો રસમલાઈ પણ બનાવી શકો છો. હવે રબડીને જોઈ લઈએ તો રબડી પણ સારી રીતે ઉકળી ગઈ છે અને દૂધ પણ બળી ગયું છે. હવે આપણે અડધી ચમચી જેટલો એલચી પાવડર એડ કરી દેશું. આપણે કેસર એડ કર્યું હતું તેનાથી હળવો પીળો કલર રબડીમાં આવી ગયો છે અને કેસરની જગ્યાએ તમે પીળા કલરના ફૂડ કલરનો પણ ઉપયોગ કરી શકો છો. તો રબડી પણ બનીને તૈયાર છે. રબડીને વધારે ઘાટી નથી કરવાની. હવે ગેસની ફ્લેમ બંધ કરી રબડીને પણ ઠંડી થવા દેશું. તો હવે એક કલાક પછી જોઈએ તો રબડી અને રસગુલ્લા બંને સારી રીતે ઠંડા થઈ ગયા છે. હવે રસગુલ્લાને હાથમાં લઈ હળવા હાથે આવી રીતે પ્રેસ કરી વધારાની ચાસણી કાઢી રબડીમાં એડ કરી દેશું. તો બધા જ રસગુલ્લા રબડીમાં એડ થઈ ગયા છે. એક રસગુલ્લાને તોડીને બતાવું તો તમે જોઈ શકો છો કે રસગુલ્લા એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તો આપણી રસમલાઈ બનીને તૈયાર છે. હવે રસમલાઈને ચારથી પાંચ કલાક સુધી આ જ કઢાઈમાં બહાર જ તે રહેવા દેવાની છે. પાંચ કલાક પછી રસમલાઈને ફ્રીજમાં મૂકવી. તો હવે પાંચ કલાક પછી જોઈએ તો રસગુલ્લાની અંદર સુધી રબડી આવી ગઈ છે. હવે રસમલાઈને એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું. તો સ્વાદથી ભરપૂર એવી રસમલાઈ બનીને તૈયાર છે. એકવાર જો આ પ્રોસેસથી ઘરે રસમલાઈ બનાવશો તો બહારથી તો કોઈ દિવસ નહીં લાવો. રસમલાઈની પ્રોસેસ થોડી લાંબી છે, પરંતુ બહારની મીઠાઈ કરતાં તો ઘરે બનાવીને ખાવી વધારે સારી. હવે બાઉલને ફ્રીજમાં મૂકી રસમલાઈને ઠંડી કરી અથવા તો આમ જ તે ખાવા માટે ઉપયોગમાં લઈ શકો છો. ફ્રીજની અંદર રાખી બે દિવસ સુધી આ રસમલાઈને આરામથી ખાઈ શકો છો. એક પ્લેટમાં રસમલાઈ કાઢીને બતાવું તો તમે જોઈ શકો છો કે રસમલાઈ એકદમ સોફ્ટ અને જ્યુસી બની છે. હવે કોઈને કોઈ તહેવાર તો આવશે જ તે, તો તમે પણ મારી આ રેસીપી ફોલો કરીને ઘરે રસમલાઈ જરૂરથી બનાવજો. ઘરના બધા જ લોકોને ખૂબ જ પસંદ આવશે.
મારી આજની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. આવજો.